ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના શામરથ ખાતે ભાજપ દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરાયું. વર્ષ શુભદાયી, નિરોગી અને ગતિશીલ રહે તેવી શુભકામનાઓ પાઠવી. કેન્દ્ર અને રાજ્યમાં રહેલ ભાજપ સરકારની વિકાસ ગાથા રજૂ કરવામાં આવી. ધારાસભ્યોએ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ સતત માણસાના વિકાસ કામોની ચિંતા કરતા હોવાનું જણાવ્યું. વધુમાં માણસામાં અમિત શાહ દ્વારા કરવામાં આવેલ વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તની વાત ધારાસભ્યએ કરી. આ કાર્યક્રમમાં ભાજપ મહામંત્રી, ભાજપ આગેવાનો, હોદ્દેદારો, જિલ્લા તાલુકા સદસ્યો, ભાજપ મહિલા મોરચાની બહેનો, નગરપાલિકા કોર્પોરેટર્સ તથા કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા.
આજે માણસા તાલુકા સંગઠનનો દિવાળી નિમિત્તે સ્નેહમિલનનો કાર્યક્રમ હતો. ખૂબ મોટી સંખ્યામાં ગામે ગામથી લોકો, કાર્યકરો અને શુભેચ્છકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે, ત્યારે સૌનો આભાર પણ વ્યક્ત કરું છું. સાથે સાથે દેશના યશસ્વી પ્રધાનમંત્રી અને દેશના ગૃહ અને સહકારિતા મંત્રી એવા અમારા અમિતભાઈ શાહ સાહેબે જે વિકાસના કામો કર્યા છે એની પણ વાર્તાઓ થઈ. સાથે સાથે એકબીજાના જે સંતો મહંતો પણ આવેલા એમને પણ આશીર્વચન આપ્યા અને જે મોદી સાહેબે જે આખા દેશની અંદર કેચ the રેનનો જે પ્રોજેક્ટ છે એને અમલમાં મૂકવા માટે આજે પણ દરેકને આહવાન પણ કરવામાં આવ્યું અને એને વિસ્તૃત માહિતી પણ લોકો સમક્ષ મૂકવામાં આવી. દરેક સરપંચો અને ગામે ગામના કાર્યકર મિત્રોને પણ આજે દરેકને કહેવામાં પણ આવ્યું છે કે ભાઈઓ, દરેક ગામની અંદર આ પાણીનો પ્રોજેક્ટ છે, દરેક પોતાના ગામમાં અમલમાં મૂકે અને ગામે ગામ રિચાર્જ બોર અને પર્કોલિંગ વેલ કરવામાં આવે એવી દરેકને ટેલ પણ નાખવામાં આવી છે અને બધાએ પણ આ વાત ઝેલી છે અને ટૂંક સમયની અંદર દરેક ગામની અંદર અમે આ પ્રોજેક્ટ અમલમાં મૂકીશું. ફરીથી દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દરેકનું સ્વાસ્થ્ય સારું રહે અને દરેક પરિવાર પોતાના પરિવાર ખૂબ ઉન્નતિ કરે એ જ શુભેચ્છા.